અંકલેશ્વરના વાહન ચાલકો માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. અતિ મહત્વપૂર્ણ ONGC ઓવરબ્રિજ વાહન વ્યવહાર માટે આજથી ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. અંકલેશ્વર શહેર અને નેશનલ હાઈવેને જોડતા માર્ગ પર આવેલો ONGC ઓવરબ્રિજ આજથી વાહનો માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. બ્રિજની નવીનતાની વાત કરવામાં આવે તો બ્રિજ પર દિશા સૂચક સાઇન બોર્ડ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત રોડ પરથી વરસાદી પાણીના નિકાલ માટેના અડચણ દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. બ્રિજ પર ડામરનું કામ કરી લેવાયું છે અને લાઇટો પણ મૂકી દેવામાં આવી છે. બ્રિજ પર શરૂ થતા ગડખોલ બ્રિજ તેમજ પિરામણ રોડનું ટ્રાફિક ભારણ ઘટી શકે છે. અગાઉ આ બ્રિજને નવ મહિનામાં વાહનો માટે ખુલ્લો મૂકી દેવાનું આયોજન પણ કામગીરીમાં વિલંબ થતાં એક વર્ષ ઉપરાંતનો સમય વીતી ગયો હતો, જેના કારણે જૂના નેશનલ હાઈવે પરથી પસાર થતા હજાર વાહન ચાલકોએ હાલાકી વેઠી હતી. જોકે હવે બ્રિજ ચાલુ થઈ જતા વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો હતો. તો બીજી તરફ અંકલેશ્વરથી ઝઘડિયાને જોડતા વાહન વ્યવહાર પૂર્વવત થતા ત્રણ રસ્તા સર્કલ તેમજ રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધી ફરી પાછો ટ્રાફિક ધમધમતો થતા વેપારીઓના ધંધા રોજગાર પણ ખુલશે, તેમજ અંકલેશ્વરથી ઝઘડિયા દધાલ રિક્ષા તેમજ પેસેન્જર વાહન ચાલકોને પણ ઈંધણ અને સમયની બચત થશે, તો મુસાફરોને પણ તેનો આર્થિક ફાયદો જરૂર મળશે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.